પણ એક આ વ્હાઈટ વાળ, વ્હાઈટ વાળ, વ્હાઈટ વાળ, કંઈ નહીં, જવા દો. એક વ્હાઈટ વાળ આગળ આવી ગયો છે મારો, શું કરી શકીએ? ચાલે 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 ચાલે. રુદ્ર કંઈક કે છે. રુદ્ર, તારી ડોલ કોણ છે?
માર મમ્મી.
ઓહ, સો સ્વીટ બચ્ચું. લવ યાર, આ છોકરો મારું સમજતું નથી યાર.
જો,
ડોલને કોઈ આટલું બધું હેરાન થોડી ના કરતા હે યાર.
એવું નથી.
તો મિત્રો, આજનો સુવિચાર હું કહીશ, હું Nehu Nehu, yes yes yes, હું જ કહીશ, હું જ.
અમે જમવા બાર.
હા, બહાર જમવા જઈએ છીએ.
આખી થીમ બતાવી દઉં તમને પાછળથી.
કેટલો મસ્ત છે પાછળ.
ચલો જમવા.
અને હા, ચાલો જમવા. Hello everyone, Har Har Mahadev, good morning. મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. તો આજે વાગી ગયા છે 10. રુદ્ર જતો રહ્યો છે સ્કૂલે, સાહેબ જતા રહ્યા છે ઓફિસે, અને મેં જે રૂટીન છે તે બધું પતાવી દીધું છે. રોજનું જે રૂટીન હોય, આપણે જે કામ હોય, જેમ કે કચરા પોતા, વાસણ, કપડાં, તે બધું જ આજે પતાવી દીધું છે મેં. અને હું રેડી થઈ ગઈ છું, નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકો છો. પણ એક આ વ્હાઈટ વાળ, વ્હાઈટ વાળ, વ્હાઈટ વાળ, કંઈ નહીં, જવા દો. એક વ્હાઈટ વાળ આગળ આવી ગયો છે મારો, શું કરી શકીએ? ચાલે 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 ચાલે. તો રુદ્રની નહીં, રુદ્ર તો હજી 12 વાગે આવશે. રુદ્રની રાહ જોઉં છું, કેમ કે રુદુ આવે તો એ થોડીક મારી જાનમાં જાન આવે. And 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 okay, તો એ કાંઈ નથી. કાલે તો શું કહું તમને, છેલ્લા 2-3 દિવસથી એટલી તબિયત મારી ખરાબ હતી, એટલી તબિયત ખરાબ હતી, એની વાત જ પૂછોમાં. કશું બોલવાનું મન નહોતું થતું, કોઈની સાથે વાત કરવાનું મન નહોતું થતું, સૂવાનું મન નહોતું થતું, સૂવું નહોતું ગમતું, બેઠી હું બેસવું નહોતું ગમતું યાર, એવું કંઈક થઈ ગયું હતું. પણ હવે થોડુંક સારું છે પહેલાં કરતાં. આજે તો હું સારું છે, મૂડ બહુ ખરાબ હતું 2-3 દિવસથી, આજે સારું છે, ફ્રેશ થઈ ગઈ છું. અને માથું પણ 2 દિવસથી મેં નહોતું ઓળાવ્યું, તો આજે સરસ મજાની મેં થોડીક હેરસ્ટાઈલ લઈને માથું ઓળ્યું છે મારું, કેમ કે તબિયત ખરાબ થઈ ગઈ હતી યાર ખૂબ જ.
શું કહું તમને? ઓકે ઓકે, મળીએ થોડી વારમાં. ચલો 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 ચલો, હજી થોડું કામ છે. બાય બાય બાય, મળીએ મળીએ મળીએ. તો રુદુભાઈ આવી ગયા છે સ્કૂલેથી અને રુદ્ર કંઈક કહે છે. રુદ્ર, તારી ડોલ કોણ છે?
માર મમ્મી.
ઓહ, સો સ્વીટ બચ્ચું, લવ you.
જો મારા યુનિફોર્મ, સ્કૂલનો યુનિફોર્મ.
હા, સ્કૂલનો યુનિફોર્મમાં દીકાનો.
અને આ બ્લેક પેન્ટ મારું
હા, એમાં એવું છે, આમાં રુદ્રને ચડ્ડી છે કા શોર્ટ શોર્ટ છે?
છે, પણ હું એકલા પહેરીને જાઉં છું કે છે ને મારે ઓલું હતું ને, ઓલી આવડી ચડ્ડી હતી, પણ એ ખોલતા નથી આવડતી, પણ એકલે હું આ પહેરીને જાઉં તો.
ના, એવું નથી. રુદ્રને શોર્ટ્સ છે, ગોઠણ સુધીની ચડ્ડી છે એવી, પણ રુદ્ર અત્યારે ઠંડી છે ને તો અમને બ્લેક પેન્ટ પહેરાવી દો આખું, કેમ કે ઠંડીનું પછી ઓલી ચડ્ડી શોર્ટ્સ હોય તો એ રુદ્રને નો મજા આવે ને બેટા, ઠંડી લાગે.
ના ના, એવું
આ યાર, આ છોકરો મારું સમજતું નથી યાર. ડોલને કોઈ આટલું બધું હેરાન થોડી ના કરતા હે યાર.
એવું નથી, એવું નહીં, મારી વાત તો સાંભળ.
કોણ ऐसा क्यों बोल रहा है तू? चल, आज हम हिंदी में बात करेंगे, हिंदी में बोल बोल।
મમ્મી, એવું કરમાં.
हाँ ओके ओके, पण हिंदी में बोल।
મમ્મી, એવું કરમાં, મને બોલવા દે ને, ભૂલી જઈશ.
ओके ओके, हाँ चल चल चल, बोल बोल।
છે ને, એવું નહોતું છે ને, બધે છોકરા સ્કૂલમાં બ્લેક પેન્ટ પહેરીને આવતા હતા ને, એટલે હું તો બ્લેક પેન્ટ પહેરીને ગયો.
ઓકે, તું સાચો બસ. रुद्र के ही સાચું છે, હું કોઈ ખોટો है।
બેનું સાચું છે.
हाँ, हम दोनों बोल रहे हैं वो दोनों सच है। तुम हिंदी में थोड़ा बात करो ना, थोड़ा हिंदी में बात करो, कुछ तो करो यार हिंदी में, तो हमारे सब्सक्राइब हिंदी में भी आएंगे ना, हम थोड़ा हिंदी बोलेंगे तो।
ક્યાં બાત કરું પર? તું તો
हर हर महादेव बोल दो।
हर हर महादेव।
हाँ, और इसको
तू क्या बहाना बना रही है?
ओके, नहीं बहाना, ये थोड़ा सा ऑयल हेयर में ऑयल किया था ना, तो रुद्र को ऐसे ऐसे फेस पे आ गया है ऑयल, इसलिए ऐसा चमक रहा है मेरा बेबी।
ऐसे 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 आ, देखो ऐसे आ जाता था, अपने आ रहा है, अपने आ रहा है।
हाँ हाँ, ऐसे आ गया है। हाँ हाँ, मुझे ऑयल पसंद नहीं है, पर पापा, इसके पापा उसको ऐसे हेयर में
ऐसे खाली કાતરથી જ કરતા હતા, આમ
<laughs>
વાળ કાપી દેતા હતા.
એમાં એવું છે, રુદ્રને હેર કટિંગ કરાવવાના હતા, તો જે રુદ્રનું જ્યાં હેર કટિંગ થાય છે ને ત્યાં કોલ કર્યો ને, તો એ ભાઈ હતા ને એ 2 દિવસ માટે નહોતા, ખબર નહીં XYZ એ કે ગયા છે.
આદર
તો રુદુને પછી અહીંયા એના આ વાળ હતા ને બધા આગળથી બહુ આંખમાં આવતા હતા, પછી એને પપ્પાએ કટિંગ કરી દીધું.
જો આમ આમ જો
હા, સરસ. અત્યારે તો અત્યારે ઓઇલ નાખ્યું છે ને એટલે નહીં સરસ દેખાય, પણ મસ્ત કટિંગ કર્યું છે એને પપ્પાએ રુદ્રને.
જો આમ આમ થયું તું, હવે નથી થતું.
હા, હવે નથી થતું.
ત્યાં સુધી બાય બાય.
આ શું નકરું ત્યાં સુધી બબાય બબ્બા બબાય બબ્બા બબાય.
બાય. હર હર મહાદેવ,
જય બજરંગ બલી.
જય બજરંગ બલી કી બાય,
યે
જય બજરંગ બલી, જય હનુમાન જ્ઞાન સાગર, જય.
ઓકે, તો મળીએ આપણે થોડી વારમાં, આપણે મળીએ હે ને?
હા, જમીન મળશું આપણે.
ઓકે, જમીન મળીએ. Okay friend, bye.
Bye.
તો મિત્રો, આજનો સુવિચાર હું કહીશ, હું Nehu Nehu, yes yes yes, હું જ કહીશ, હું જ કહીશ. તો આજનો સુવિચાર છે કે બીજા શું કહે છે તે સામું ન જોવો, આપણી શું ફરજ છે તે વિચારનાર અને જીવનમાં ઉતારનાર તે જ વ્યક્તિ મહાન છે. આપણે હંમેશા બીજાનું જ જોઈએ છીએ કે આ વ્યક્તિ શું કરે છે, તે શું કરે છે, પેલો શું કરે છે, તે જોવાની આપણે કશી જરૂર નથી. પણ આપણી ફરજમાં શું આવે છે, આપણે શું કરવું છે, આપણે તે જ આપણા જીવનમાં ઉતારવાનું છે, તો જ તમે મહાન છો. બીજાનું જોઈને આપણે કરશું તો કોઈ એમાં આપણને ફાયદો નથી. એટલે આપણી શું ફરજ છે તે આપણે જોવાનું હોય, બરાબર? તો આજનો સુવિચાર કંઈક એવો છે, કેમ કે મેં કીધો હે Neha Upadhyay. Yes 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 yes, so sweet, yeah, શાબાશ નેહુ. <laughs> તો હવે અમે ક્યાં જઈએ છીએ રુદ્ર, કઈ બાજુ?
અમે જમવા બાર.
હા, બહાર જમવા જઈએ છીએ, હે ને સાહેબ?
હા, ચાલો બધા.
ચાલો બધા જમવા, પછી ન્યા ન્યા બ્લોગ શરૂ કરશું.
<laughs> યસ, ન્યા બ્લોગ આપણે ચાલુ કરશું, હે ને?
હા, બાય બાય, ત્યાં સુધી બાય બાય.
<laughs>
હા, બાય.
અમે જમવા આવી ગયા છીએ અહીંયા હોટલમાં અને પાછળ તમે જોઈ શકો છો જે થીમ છે એ બહુ મસ્ત છે અને શિવશક્તિ ફૂડ ઝોનમાં આવ્યા છીએ અમે. તમને લોકોને બતાવું, જુઓ. રુદ્ર રમવા મળ્યો છે અને ઓર્ડર દઈ દીધો હે ને સાહેબ? તારું તું જમવાનું હે ને?
હા હા, જમવા આવી ગયા છે બેસવા.
હમ હમ
આખી થીમ બતાવી દઉં તમને પાછળથી.
કેટલો મસ્ત છે પાછળ.
રુદ્ર માટે સેન્ડવિચ મગાવી છે, ચીઝ સેન્ડવિચ. હે ને રુદ્ર? હે?
ચલો જમવા.
અને હા, ચાલો જમવા. અને આ
વેટ વેટ ખાવ.
આખા લસણનું શાક છે અને એની સાથે રોટલો અને સલાડ.
પપ્પા, મારું ફેવરેટ બાઈક.
તો ચાલો બધા જમવા.
પપ્પા, મારું
મસ્ત. તો અમે લોકો જમીને આવતા રહ્યા છીએ, હે ને રુદ્ર?
ઘરે. આ જમીને ઘરે આવતા રહ્યા છે.
અને કેવું લાગ્યું જમવાનું?
બહુ મસ્ત ધરાનજીમાં.
ધરાઈને જેમાં એન્જોય કરી, હે ને?
હા, અને કેટલું કેટલું સરસ હતી હોટલ.
હા, મજા આવી ને?
હા, મજા આવે એવી હોટલ હતી.
હા, રુદુભાઈ સેન્ડવિચ મગાવી હતી કા?
હા, બહુ મસ્ત હતી.
ચીઝવાળી કા?
હા, ચીઝ વાળી વાટ વાટ નાખ્યું તેમાં.
હા, અમે આખા લસણનું શાક હતું, બહુ મસ્ત, બાજરાનો રોટલો અને લાસ્ટમાં પછી મંચુરિયન મગાવ્યું હતું.
અને છે ને, અને મેં મમ્મીને એક પીસ કરીને આપ્યું હતું કા?
હા, એક રુદ્રનો સેન્ડવિચનું એક પીસ મેં ખાધું હતું અને એક પીસ, હા, અને એક પીસ પપ્પાએ ખાધું હતું.
નાનું આવરો આપ્યું હતું, એક બટકું ભર્યું.
તો બહુ મજા આવી, ખૂબ એન્જોય કરી અમે.
અને છે ને, મારા પપ્પાએ આ પેલા આમ આખું લીધું, પછી મારા પપ્પાએ આમ આખું લીધું, પછી આમ એક બટકું ભરીને મૂકી દીધું. પછી હું ખાવું આમ ના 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 ના.
ઓકે, જાઓ. તો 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 શું તું તો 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 10 વાગી ગયા છે, તો અહીંયા બ્લોગને એન્ડ આપી દઈએ. તો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
તો ગુડ નાઇટ, હર હર મહાદેવ. મળીએ મારા ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.